એની કોથળી ઓઢાઈ મોડા.
પ્રોસિજર પતાવી દઉં. પુણે અંકલેશ્વરનો છું. મારું એડ્રેસ આરિફ, મારું નામ આરિફ સલીમ ખત્રી.
અંભેટા ગામમાં એના મામાને ત્યાં રહેતી ચૌદ વર્ષની નાની દીકરી કે કે જે એના ફાધર પિતા ગુજરી ગયા છે, એની મધરે બીજા લગ્ન કર્યા. એના મામા અને મામી સુમન ચંદુભાઈ રાઠોડ કે જેમણે છે તે આ છોકરીને લઈ ગયા અને બાળ મજદૂરી કરાવતા હતા. અને એથી પણ વધારે ખરાબમાં ખરાબ કૃત્ય એમણે એવું કર્યું કે ઓગણીસ તારીખે ઓગણીસ પાંચ બે હજાર સત્તરના રોજ એણે મોડાસા ખાતે આ દીકરીનું મેરેજ નાની વયમાં બાળ બાલ્યાવસ્થામાં મેરેજ નક્કી કરી દીધું. અને એની આ કંકોત્રીની નકલ ઝેરોક્સ કોપી અમારી જોડે છે. અને અમારી ટીમમાં જે અમારા લાલીબેન કરીને છે એમણે મને જાણ કરેલી અને અમારા ગુજરાતના આઈએચઆરસીના હ્યુમન રાઇટ્સના દરેક સભ્યોની સાથે મળીને એક સાથે જૂથથી ટીમથી અમોએ એ કાર્યને સાકાર કર્યું. અને અમારા જે આરીફભાઈ છે ને એ લોકોએ બહુ જ ભગીરથ કાર્ય કર્યું અને આ દીકરીના મેરેજ સમયસર પહોંચી મોડાસા પોલીસે પણ બહુ સરસ સાથ આપ્યો અને અહીં આ દીકરીના મેરેજ અટકાવ્યા. અને એ દીકરી અત્યારે અંકલેશ્વર ખાતે એનો કબજો એના દાદી જે લેવાના છે મધુબેન, એને અમે દીકરી સુપ્રત કરીએ છીએ.
મારી પાસે આ જે છોકરી બાળ લગ્ન અમે જે અટકાવ્યા છે એ છોકરીની દાદી મારી પાસે આવ્યા હતા.
તો અમે.
એ અમારે ત્યાં આરીફભાઈ ખત્રી છે, એમને ત્યાં એ માસી કામ કરે છે. તો માસીએ આરીફભાઈ ખત્રીને ઇન્ફોર્મ કર્યું. એ પછી આરીફભાઈ મારી પાસે આવ્યા કે મેડમ, આ રીતનું છે, હવે શું કરીએ? તો મેં કીધું કે તમે મારી ઓફિસે આવી જાઓ, આપણે ત્યાંથી પ્રોસિજર આગળ કરીએ. મેં પછી એમની પાસે એપ્લિકેશન લખાવી અને મારી આઈએચ આઈએચઆરસીની મારી આખી ટીમે બહુ મદદ કરી અને એટલી બધી દોડધામ કરી અને અમે આજરોજ આ છોકરીનો કબજો એની દાદીને સાથે રાખીને મેળવ્યો છે. અમે સમાજ કલ્યાણ મોડાસામાં પણ જાણ કરી છે, ત્યાં પણ એ છોકરીને બે દિવસ રાખી હતી અને આજે અંકલેશ્વર લાવ્યા છે. હવે આજે અંકલેશ્વરમાં અમારું પ્રોસિજર શું થાય છે તે આગળ અમે ચલાવશું.